બોટાદ નગરપાલિકાનું ફાયર વિભાગ કે જે હજી પણ આગની ઘટનાઓને ગંભીરતાથી નથી લઈ રહ્યું, કારણ કે ફાયર વિભાગ પાસે માત્ર એક જ વાહન કાર્યરત છે, જેના થકી જ આગ બુઝાવવાની કામગીરી કરી શકાય એમ છે. ફાયર વિભાગની પાસે અગાઉ 5 વાહનો હતા. સમય જતા 5માંથી 12,000 લીટર પાણીની ક્ષમતા ધરાવતું એક જ વાહન ચાલુ છે. સમારકામના અભાવે બંધ હાલાકીને બંધ બાકીના 4 જે વાહનો છે તે પાછળ પ્રતિ વાહન 10 લાખ જેટલો ખર્ચ થાય એમ છે. જો વિસ્તારમાં કોઈ મોટી આગ લાગે તો નગરપાલિકાના ફાયર વિભાગની પાસે રહેલા એકમાત્ર વાહનથી જ કામગીરી કરવી પડે. આ મામલે સરકારને નવા વાહન ફાળવવા માટે રજૂઆત પણ કરવામાં આવી છે, પણ જ્યાં સુધી કોઈ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આગ બુઝાવવાની વધુ કોઈ સુવિધા ફાયર વિભાગ પાસે નથી.
બોટાદમાં 100થી વધારે જીનિંગ અને 100થી વધારે ઓઇલ મિલો આવેલી છે. કારણ કે જે જીનિંગ છે એ કોટનનો બિઝનેસ છે. કોટનમાં જલ્દી ફાયર થતી હોય એટલે એક ફાયર છે એટલે એક ફાયર પહોંચી વળે નહીં. ફાયર થતું હોય ત્યારે 2-3 ફાયરની જરૂર પડતી હોય છે અને મોટું નુકસાન જો થતું હોય તો કોટનમાં જ થાય છે. એટલે બોટાદ એક મોટું સેન્ટર છે જીનિંગ ઉદ્યોગ માટે, તો એ ફાયરની તો ખાસ જરૂર જ છે. તો જો ફાયર ન પહોંચે અને જો ફાયર થયું હોય તો મોટી મુશ્કેલી ઊભી થાય અને મોટું નુકસાન થાય. હા, રજૂઆત ચોક્કસપણે સરકારમાં અને અહીંયા મ્યુનિસિપાલિટીમાં લેટર પેડ ઉપર લખીને પાકી રજૂઆત કરીશું.
અત્યારે વાહન એક બાઉઝર કાર્યરત છે.
કુલ કેટલા વાહનો છે?
કુલ 5 વાહન છે.
અન્ય ચારની સ્થિતિ શું?
અન્ય 4 કદાચ રિપેરિંગના અભાવે બંધ હાલતમાં હશે. હા, તકલીફ તો પડે. જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન છે. નજીકમાં તો 50 કિલોમીટરથી વાહન મંગાવવું પડે. એના માટે નવો ફાયર ખરીદવા માટે 15માં નાણાં પંચમાં દરખાસ્ત કરેલી છે, તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી પણ દરખાસ્ત કરેલી છે અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરેલી છે. તેનો જલ્દી ઉકેલ આવે એવી ઈચ્છા.
અત્યારે અમારી પાસે આમ તો 5 વાહનો છે ફાયરના, તેમાં 4 વાહનો બંધ હાલતમાં છે અને એ વાહનો 15 વર્ષ જૂના છે. આગામી આ ઓક્ટોબર માસ એટલે ટૂંક સમયમાં એને 15 વર્ષ આયુષના પૂર્ણ થાય છે અને દરેક વાહનમાં 10 લાખ ઉપરનો ખર્ચ છે. જેથી હવે થોડા દિવસ હાટુ એને રિપેરિંગ કરાવવું પણ યોગ્ય લાગ્યું નથી. જિલ્લા માટે એક જ વાહન અત્યારે જે સરકારશ્રી દ્વારા 2022માં આપણને ફાળવ્યું છે, એક જ મોટી ગાડી, પણ એ સાંકડા વિસ્તારમાં ક્યાંય ઉપયોગમાં આવી શકે તેમ નથી. કાબુ તો ન થાય, પણ આપણને નજીકમાં 50-60 કિલોમીટરના અંતરમાં પણ કોઈ નગરપાલિકામાંથી આપણને ફાયર ઉપલબ્ધ થાય એવી સ્થિતિ નથી.